સુરેન્દ્રનગરમાં સૌપ્રથમવાર જૈન ચારે ફિરકાના તપસ્વી રત્નોના અનુમોદનાર્થે સમૂહ સાંજીનું આયોજન. સુરેન્દ્રનગરમાં સૌપ્રથમવાર આયોજિત અહિંસા યુવા સંગઠન દ્વારા તપસ્વી રત્નોના અનુમોદનાર્થે અને તપ શક્તિ સંગીત સમારોહ અંતર્ગત યોજાયેલી ભવ્ય સમૂહ સાંજી કાર્યક્રમને સમાજ તરફથી અપ્રતિમ પ્રતિસાદ મળ્યો. તારીખ 30/8/2025 શનિવારે રાત્રે 9 કલાકે શ્રી અમીઝરા વાસુપૂજ્ય સ્વામી તીર્થ દેરાસર, સુરેન્દ્રનગર ખાતે યોજાયેલા અનોખા કાર્યક્રમમાં ખૂબ જ બહોળી સંખ્યામાં જૈન સમાજ ઉપસ્થિત રહ્યો હતો. આ સાંસ્કૃતિક સાંજે સાત સૂર્યો તથા સાત સંગીતકારોના સંગમ દ્વારા તપના યશગાન સાથે તપસ્વી રત્નોને વધાવવાનો અનોખો ઉપક્રમ સૌએ માણ્યો હતો. સમગ્ર કાર્યક્રમમાં ભક્તિ, તપ અને સંગીતનો અદ્વિતીય સંગમ જોવા મળ્યો હતો.
જય જિનેન્દ્ર. અહિંસા યુવા સંગઠન દ્વારા શ્રી અમીઝરા વાસુપૂજ્ય જિનાલય સુરેન્દ્રનગર ખાતે સમૂહ સાંજીનું આયોજન કર્યું, જ્યાં તપ અને સંગીતનું અદ્વિતીય સંગમ સર્જાયો. તપસ્વી રત્નોના અનુમોદનાર્થે કરેલ સમૂહ સાંજીમાં સમાજની બહોળી સંખ્યામાં હાજરી કાર્યક્રમને યાદગાર બનાવી ગઈ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.